જય શ્રી કૃષ્ણ આ વિડીયોમાં સાંભળશું તારીખ ત્રેવીસ ડિસેમ્બર બે હજાર બાવીસ માક્ષર માસની અમાવસ્યાનું મહાત્મ આ દિવસે શું કરવું શું ન કરવું તથા આ દિવસે કરવાના ઉપાયો વિશે જાણીશું માક્ષર માસ એ પિતૃઓને સમર્પિત હોય છે આથી આ મહિનાને નાનો પિતૃપક્ષ પણ કહેવાય છે આથી માક્ષર મહિનાની અમાવસ્યાના દિવસે પિતૃઓને પિંડદાન કરવાથી તેમને તૃપ્તિ મળે છે તેઓ વૈકુંઠ તરફ પ્રસ્થાન કરે છે આ દિવસે વિધિ વિધાન સાથે કરવામાં આવેલ પૂજા પાઠ અને પિતૃ સ્મરણથી તેમના વંશજોને આશીર્વાદ મળે છે આ અમાસ શુક્રવારે આવતી હોવાથી આ અમાસ ખૂબ જ શુભ છે આ દિવસે કરેલ પૂજા પાઠ દરેક ધાર્મિક કાર્યો સિદ્ધ થઈ જાય છે શુક્રવારે આવતી આ અમાસ પર વિશેષ પૂજા કરવામાં આવે તો પરિવારના રોગ દુઃખ કષ્ટ કલેશ વગેરે દૂર થાય છે આ દિવસે જરૂરિયાતમંદ લોકોને કપડાનું દાન કરવાથી સમૃદ્ધિ અને સૌભાગ્યની પ્રાપ્તિ થાય છે આ અમાસના દિવસે શુક્રવા મૂળ નક્ષત્ર હોવાથી સ્થિર નામનો શુભ યોગ બનશે ધન રાશિમાં ચતુર્ભુજ યોગ બનશે આ રાશિમાં સૂર્ય ચંદ્ર બુદ્ધ અને શુક્ર રહેશે આ બુદ્ધ આદિત્ય અને લક્ષ્મીનારાયણ નામના બે શુભ યોગ બને છે ગુરુ અને શનિ પણ તેમને પોતાની જ રાશિમાં રહેશે આ આ આ આ દરેક શુભ શુભ દિવસે દિવસે બનતા હોવાથી અમાસ ખૂબ જ છે આથી અમાસના કરવામાં આવતા ઉપવાસ અને દાનથી દરેક પ્રકારના રોગ દૂર થાય છે વ્યક્તિની દરેક મનોકામનાઓ પૂર્ણ થાય છે આ અમાસના દિવસે ઉપવાસ કરવાથી માત્ર પિતૃગણ જ નહીં પરંતુ બ્રહ્મા ઇન્દ્ર સૂર્ય અગ્નિ હવા ઋષિ પ્રાણી અને પક્ષી સહિત અનેક સંતુષ્ટ થાય છે માક્ષર માસની અમાવસ્યા એટલે પિતૃદોષમાંથી મુક્તિ મેળવા માટેનો શુભ દિવસ આ અમાવસ્યા એટલે વર્ષની સૌથી મોટી અમાવસ્યા છે તથા આ અમાવસ્યાને દર્શ અમાવસ્યા પણ કહે છે મિત્રો આ અમાસની રાત્રે ચંદ્ર દેખાતો નથી આ દિવસ એ ચંદ્રદેવને સમર્પિત હોય છે આપણા હિન્દુ ધર્મમાં અમાસનું ખૂબ મહત્વ હોય છે શાસ્ત્રમાં કહ્યું છે કે આ દિવસે કરેલ

ઘરની દરિદ્રતા દૂર થશે અમાસના દિવસે પીપળાની પૂજા કરવાનું મહાત્મ છે કહેવાય છે કે પીપળામાં પિતૃઓનો વાસ હોય છે આ દિવસે પીપળાના ઝાડને પાણી સિંચવું ઘીનો દીવો કરવો ત્રાંબાના લોટામાં પવિત્ર જળ ભરી તેમાં જવ તલ દૂધ નાખી આ જળ પીપળાના થડમાં રેડવું આમ કરવાથી પિતૃઓ તૃપ્ત થઈ પ્રસન્ન થશે તેના સંતાનને તેના વંશજોને શુભ આશીષ આપશે ઘરમાં સંપત્તિ અને સંતતિનો વધારો થશે વિષ્ણુ પુરાણમાં અમાસના દિવસે કરવાનો એક ખાસ ઉપાય બતાવ્યો છે આ ઉપાય છે નાળિયેરમાં ખાંડ ભરી આ નાળિયેર કીડીના દર પાસે મૂકી દેવું ત્યાર પછી પાછું વળીને ન જોવો આમ કરવાથી અચાનક ધન પ્રાપ્તિ થશે માતા લક્ષ્મી પ્રસન્ન થશે આ એક ચમત્કારિક ઉપાય છે આ ઉપાય માક્ષર મહિનાની અમાસના દિવસે જરૂર કરવો જોઈએ અમાસના દિવસે પવિત્ર નદીમાં સ્નાન કરવાનું મહાત્મ્ય છે નદીમાં સ્નાન કરવાથી પાપનો નાશ થાય છે નદીમાં સ્નાન કર્યા પછી પાંચ દીવા પ્રગટાવી તે દીવામાં એક લવિંગ મૂકવું લવિંગ મૂકીને એ દીવો પવિત્ર નદીમાં તરતો મૂકી દેવો કહેવાય છે કે આ ઉપાય કરવાથી જીવનનો અંધકાર દૂર થશે જીવનમાં નિરાશા પામેલા વ્યક્તિએ આ ઉપાય જરૂર કરવો આ દીવો જળમાં વહેતો મૂકવાથી જીવનમાં રહેલ દરેક આર્થિક સમસ્યાનો અંત આવી જશે જીવનમાં નવી આશાનો પ્રકાશ પથરાશે દરેક અમાસના દિવસે ગાયને લીલો ઘાસ ચારો ખવડાવવો ઘરની બનાવેલી રોટલી ખવડાવવી કૂતરાને ઘરની બનાવેલી રોટલી કે બિસ્કિટ ખવડાવવા કીડીને કીડિયારું પૂરવું કબૂતરને દાણા ચણ નાખવા આમ કરવાથી જીવનની દરેક પરેશાની રોગ દોષ ગરીબી વગેરેનો નાશ થશે જીવનમાં સુખ શાંતિ સમૃદ્ધિ આવશે ધંધામાં બરકત આવશે દર અમાસના દિવસે ગરીબ ભૂખ્યા બાળકોને ભોજન કરાવવું જરૂરી આપવી આમ કરવાથી દરિદ્ર નારાયણ રાજી થશે ઘરમાં સુખ શાંતિ સમૃદ્ધિના ભંડાર ભરેલા રાખશે અમાવસ્યાના દિવસે પ્રાતઃ કાળે વહેલા ઉઠવું આ દિવસે પવિત્ર નદી જળાશય કે ગંગા સ્નાન કરવાનું ખૂબ મહાત્મ છે જો ગંગા સ્નાન પવિત્ર નદી કે પવિત્ર જળાશયમાં સ્નાન કરવા ન જઈ શકો તો ઘરમાં નાહવાના પાણીમાં ગંગાજળ ઉમેરી સ્નાન કરવાથી ગંગા સ્નાન કર્યા જેટલું જ પુણ્યફળ પ્રાપ્ત થાય છે અમાસના દિવસે સ્નાન કરવાના પાણીમાં તલ ઉમેરી સ્નાન કરવાથી ભાગ્ય ચમકે છે જીવનમાં ધન અને સુખનું આગમન થાય છે મહાલક્ષ્મીના આશીર્વાદ પ્રાપ્ત થાય છે ઘરમાં ધનધાન્યની કમી નથી રહેતી આર્થિક સ્થિતિ સુધરે છે અને ઘરમાં સુખ સમૃદ્ધિ આવે છે જે લોકોની કુંડળીમાં ચંદ્રદોષ હોય તે લોકોએ અમાસના દિવસે પાણીમાં દૂધ અથવા સફેદ ચંદન ભેળવીને સ્નાન કરવાથી માનસિક શાંતિ મળે છે અને શારીરિક શક્તિ તેમજ પ્રાપ્ત થાય છે દર અમાસના દિવસે હનુમાન ચાલીસા શનિ ચાલીસાના પાઠ કરવા રાત્રે માટીના કોડિયામાં સરસવનું તેલ ભરી લાલ દોરાની દિવેટનો દીવો પ્રગટાવવો અને ઘરના ઉમરે મૂકવો આમ કરવાથી અનેક બાધા દોષ દૂર થશે મહાલક્ષ્મી પ્રસન્ન થઈ ઘરમાં સ્થાયી નિવાસ કરશે જેમને જીવનમાં સંતાન સુખ નથી તેમણે અમાસના દિવસે પિતૃઓને પિંડદાન શ્રાદ્ધ વગેરે કરવું આમ કરવાથી પિતૃદોષમાંથી મુક્તિ મળશે અને સંતાન સુખ અને સંપત્તિમાં વધારો થશે જેમની કુંડળીમાં કાલ સર્પદોષ દોષ છે તેમણે અમાસના દિવસે નદીમાં સ્નાન કર્યા પછી ધાતુથી બનેલા નાગ અને નાગણની પૂજા કરવી અને એ નાગ અને નાગણ વહેતા પાણીમાં પધરાવી દેવા આમ કરવાથી કાલ સર્પદોષમાંથી મુક્તિ મળશે જેમને નથી બનતા તેમણે અમાસના દિવસે પવિત્ર નદીમાં સ્નાન કરી તર્પણ કરી પિતૃ સ્તોત્રનો પાઠ કરવો આમ કરવાથી પિતૃઓના આશીર્વાદ પ્રાપ્ત થશે અને તેમના જીવનમાં સંતાન સુખના યોગ બનશે માક્ષર પોષ અને મહા આ ત્રણ મહિના દરમિયાન વાતાવરણમાં ઠંડી પુષ્કળ પડતી હોય છે આથી માક્ષર મહિનાની અમાવસ્યાના દિવસે જરૂરિયાતમંદ કે ગરીબ લોકોને ગરમ વસ્ત્ર કે ઉન્ના થાબડાનું દાન કરવાથી તેમના આશીર્વાદથી જીવનમાં સુખ શાંતિ સમૃદ્ધિ આવશે જે લોકો ભાદરવા માસમાં કે ભાદરવા માસની અમાવસ્યાના દિવસે પિતૃ શ્રાદ્ધ કે તર્પણ નથી કરી શક્યા તેમણે આ મહિનાની અમાવસ્યાના દિવસે તર્પણ કરી શકે છે માક્ષર મહિનાની અમાવસ્યાના દિવસે પિતૃ તર્પણ શ્રાદ્ધ વગેરે કરવાથી પૂર્વજોની પૂજા કરવાથી પિતૃઓની આત્માને શાંતિ અને મોક્ષની પ્રાપ્તિ થાય છે તે પ્રસન્ન થઈ તેના વંશજોને સંતતિ અને સંપત્તિના આશીર્વાદ આપે છે અમાસની તિથિ એ પૂજા પાઠ સ્નાન દાન માટે ખૂબ શુભ તિથિ છે પરંતુ આ તિથિએ નકારાત્મક શક્તિ હાવી હોય છે આ દિવસે નકારાત્મક શક્તિ ભૂમંડળમાં વિચરણ કરતી હોય છે તેનો પ્રભાવ માનવ જીવન પર પડે છે આથી અમુક એવા કાર્યો આ દિવસે ન કરવા જેમ કે જમીન મકાનની લેવેજ નવા ધંધાની શરૂઆત વાહનની ખરીદી ઘરમાં કિંમતી સરસામાનની ખરીદી શુભ માંગલિક કાર્યો જેવા કે સગાઈ લગ્નજનોએ વગેરે આ કાર્યો ન કરવા તથા આ દિવસે લાંબી મુસાફરી પણ ન કરવી આ દરેક કાર્યો આ દિવસે ન કરવા જે કરવાથી તેમાં સફળતા પ્રાપ્ત નથી થતી તથા આ દિવસે કોઈ સાથે વાદ વિવાદ પણ ન કરવો જે કરવાથી જીવનમાં ઘણી બધી મુશ્કેલીનો સામનો કરવો પડે છે કહેવાય છે કે આ દિવસે વડ આંબલી અને મહેંદીના ઝાડ નીચે ભૂલથી પણ ન બેસવું જોઈએ આ ઝાડમાં આ દિવસે ભૂતો અને પ્રેતાત્માનો વાસ હોય છે કહેવાય છે કે અમાસના દિવસે પ્રેત શક્તિ વધારે સક્રિય હોય છે આથી એ ઝાડની નીચે બેસનારને એ શક્તિની બુરી નજર લાગે છે અને તેના જીવનમાં ખૂબ મુશ્કેલી મૂકી દે છે મિત્રો અમાસની તિથિના સ્વામી પિતૃદેવ છે અને આ દિવસ પિતૃઓને સમર્પિત હોય છે આથી આ દિવસને પૂર્વજોનો દિવસ કહેવામાં આવે છે આ દિવસે પિતૃઓની સંતુષ્ટિ માટે શ્રાદ્ધ તર્પણ કરવું જોઈએ અમાસના દિવસે ભૂખ્યા બાળકો ગરીબો અને જરૂરિયાતમંદને ભોજન ભોજન કરાવવાથી એ પિતૃઓ સુધી પહોંચે છે પિતૃ પ્રસન્ન થઈ તેના વંશજોને સુખ શાંતિ સમૃદ્ધિ સંપત્તિ અને સંતતિના વંશવૃદ્ધિના આશીર્વાદ આપે છે આ માક્ષર મહિનાની અમાવસ્યાનો દિવસ એ ખૂબ જ શુભ દિવસ છે તો મિત્રો આ વિડીયોમાં માક્ષર મહિનાની અમાવસ્યાના દિવસે કરવાના કાર્યો આ દિવસે કરવાના ઉપાય તથા માક્ષર મહિનાની અમાવસ્યાનું શું છે મહાત્મા તમે પૂરી શ્રદ્ધાથી સાંભળ્યું જે સાંભળવું તમને જરૂર ગમ્યું હશે તો વિડીયોને લાઈક કરી કોમેન્ટમાં જય શ્રી હરિ વિષ્ણુ જય ભોળાનાથ જય સૂર્યનારાયણ દેવ જરૂર લખજો ચેનલ પર નવા છો તો ચેનલ સબસ્ક્રાઈબ કરી બાજુમાં બે લાયકન પ્રેસ કરી દેજો જેથી આપણા દરેક નવા વિડીયોની નોટિફિકેશન તમને મળતી રહે તો ફરી મળીશું આવી જ નવી ધાર્મિક માહિતી નવી ધાર્મિક કથા સાથે ત્યાં સુધી આપ સૌને મારા જય શ્રી કૃષ્ણ